ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 એમાં ગુજરાતી વિષય ભણીશું. તો દરેક વિદ્યાર્થી ગુજરાતીની ચોપડી બહાર કાઢશે અને પાઠ નંબર 10, તો આપણે એની અંદર આપણે આગળ થોડુંક ભાગ 1ની અંદર જોઈ ગયા હતા. હવે ભાગ નંબર 2 એમાં દ્રશ્ય નંબર 3 જોઈશું. નો ટીચર્સ રૂમ એટલે કે પાછું પહેલાં ગયો હતો જે સ્ટાફ રૂમ, એની અંદર જાય છે. સવારનો સમય, લિંકન સાહેબની સામે ઊભો છે અને લિંકન ક્યાં ઊભો છે? સાહેબની સામે. શિક્ષક: બોલ, કંઈ મદદની જરૂર છે તારે? હં, એટલે કે તારે કંઈ મદદની જરૂર છે? લિંકન: સર, આપે મને જે ચોપડી આપી હતી. અને શું કહે છે લિંકન? આપે સર, તમે મને જે ચોપડી આપી હતી તે. શિક્ષક હસીને: તે હજુ સુધી તું વાંચી શક્યો નથી? એ બોલતા અટકાઈ ગયો લિંકન. અને પછી શિક્ષક બોલે છે હસીને કે તે હજુ સુધી વાંચી નથી, કશો વાંધો નહીં, 2-4 દિવસ રાખ તું તારી પાસે, પણ વાંચ, બહુ સારી ચોપડી છે. શિક્ષક એમ કહે છે કે તું તારી જોડે રાખ અને પછી તું મને આપજે, બહુ સારી ચોપડી છે. લિંકન: સર, મારાથી જે ગફલત થઈ છે એનું મને દુઃખ છે. અને ગફલત એટલે કે બેદરકારી, ભૂલ, એટલે મને દુઃખ થાય છે. પણ રાત્રે તમે આપેલું પુસ્તક વાંચતા વાંચતા મને ઊંઘ આવી ગઈ. મને એ પણ ખ્યાલ ન રહ્યો કે પુસ્તક નીચે ક્યારે પડી ગયું. સર, ગઈકાલે રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો હતો. મારી બારી વાટે મારા ઘરમાં પાણી ભરાતા આપે આપેલું હતું પુસ્તક તે બતાવે છે અને પાણીમાં પલળી ગયું. અને જે વરસાદના વાછટથી તેનું પુસ્તક પલળી ગયું હતું તે સાહેબને બતાવે છે. એવી દશા થઈ છે કે પુસ્તકની કે વાંચવાની કામનું જ નથી રહ્યું. હું ગુનેગાર છું સાહેબ. એટલે કે હું ગુનેગાર છું એટલે કે અપરાધી છું. દશા એટલે કે હાલત, સ્થિતિ. તમારી ચોપડી એટલે કે આ તમારી ચોપડી જુઓ સાહેબ, અને મારાથી આવી રીતે મારી દશા, આ ચોપડીની દશા એવી હાલત એટલે કે એની બારીમાંથી તે વાટે, બારી વાટે એટલે કે બારીમાંથી પાણી આવી અને મારી ચોપડી પલળી ગઈ. શિક્ષક: નવી ખરીદીને તું મને પાછી આપી શકે તેમ નથી, એ જ કહેવું છે ને તારે કે તું નવી ખરીદી શકી એમ નથી, તારામાં શક્તિ. તો હવે લિંકન શું કહે છે? હા સાહેબ, મારી પરિસ્થિતિ, પરિસ્થિતિ એટલે કે સંજોગ, પરિસ્થિતિ એટલે સંજોગ. હા સાહેબ, મારા સંજોગ એવા નથી એવું કે. શિક્ષક: આઈ નો, એટલે કે આઈ નો એટલે કશો વાંધો નહીં. મારું પુસ્તક બગડ્યું તારી બેદરકારીથી.
તો તારી બેદરકારીથી આ મારું, એટલે કાળજી વગરનું. હા, પણ લિંકન, તું સાચું બોલ્યો તેથી મને ખૂબ જ આનંદ થયો. પણ તું લિંકન, તું સાચું બોલ્યો તેથી મને ખૂબ આનંદ થયો. લિંકન: પણ સર, આપનું પુસ્તક. એટલે શું કહે છે? પણ સર, આપનું પુસ્તક. શિક્ષક: ભૂલનો એકરાર કર્યો છે તે એટલે માફ કરી દઉં છું હું તને. તે ભૂલનો એકરાર કર્યો એટલે કબૂલાત કર્યો, એકરાર એટલે કે કબૂલાત કર્યો, એટલે હું તને માફ કરી દઉં છું. લિંકન: એ આપની ઉદારતા છે કે આપે મને માફ કર્યો છે, કે આપની ઉદારતા છે કે આપનો જીવ સારો છે એટલે તમે મને માફ કર્યો. પણ હું મારી જાતને માફ કરી શકું તેમ નથી. પણ હું મારી જાતને માફ કરી શકું એમ નથી. શિક્ષક: મતલબ? એટલે શિક્ષક કહે છે મતલબ એટલે કે તાત્પર્ય શું એમ. લિંકન: પુસ્તકની કિંમત હું ચૂકવી શકું એટલી રકમ તો નથી મારી પાસે, પણ આપ મને આપને ત્યાં થોડા દિવસ કામે રાખી લો. હું એ રીતે આપને આપના પુસ્તકની કિંમત ચૂકવવા માગું છું. તો લિંકન એમ કહે છે કે તમે મને આપને ત્યાં કામ માટે રાખી લો એટલે હું તમારા પુસ્તક જે પલળી ગયું છે એની હું કિંમત ચૂકવી શકું એમ. શિક્ષક દ્વિધા અનુભવતા અને શિક્ષક હતા દ્વિધા એટલે દુવિધા અનુભવતા. પણ મેં તને માફ કરી દીધો છે પછી તારે, હવે મેં તને માફ કરી દીધો છે પણ હવે શું છે એમ. લિંકન: આપના માટે નહીં, મને મારા મનની શાંતિ માટે. મને મારા મનની શાંતિ માટે એટલે કે મનને હળવું થવું જોઈએ. મનની શાંતિ એટલે કે મનને હળવું થવું. પ્લીઝ, પ્લીઝ સર, પ્લીઝ એટલે કે સર, તમે મને સમજો પ્લીઝ, હું તમને રિક્વેસ્ટ કરું છું. થોડા દિવસ કામ કરવાનો મોકો આપો અને થોડા દિવસ તમે મને કામ કરવાનો મોકો આપો. શિક્ષક ખૂબ જ મથામણના અંતે અને શિક્ષકને ખૂબ જ મથામણના અંતે, આવતીકાલથી રોજ સવારે મારા ઘરે આવીને તું બાગ કામ કરજે અને છોડવાઓને પાણી પાજે. જે શિક્ષકના ઘરે બગીચો હશે ત્યાં છોડવાઓ હશે તેને પાણી પાવાનું તારે. લિંકન: Thank you sir. એટલે શિક્ષકનો આભાર માને છે લિંકન. શિક્ષક હસીને, હવે તો તારું મન હળવું થયું ને? હવે તો તારું મન હળવું થયું ને, એટલે કે તારા મનને શાંતિ થઈ ને? લિંકન: હા, હાશ, હવે મારા મનને શાંતિ મળશે. શિક્ષક લિંકનને અહોભાવથી જોઈ રહે છે અને શિક્ષક હતા એ લિંકનને અહોભાવથી જોઈ રહે છે કે અહીં આ પાઠમાં શું કહે છે? શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે. તો આ વિદ્યાર્થી હતા શિક્ષકનું ઋણ ચૂકવવા માટે એમના ઘરે એ બાગ બગીચામાં કામ કરવા માટે જાય છે. હવે શબ્દ સમજૂતી છે અને ભાષા સજ્જતા છે. શબ્દ સમજૂતી દરેક વિદ્યાર્થી પોતાની નોટબુકમાં લખશે. ભાષા સજ્જતા છે તો પહેલા નંબરમાં વાલો કેસરીયો ઘોડો ઘોડા વેચતો, વેચ્યા પછી એ ખુશ થતો. રાઘોબા શુદ્ધ મરાઠો છતાં એને ત્યાં ફોજ આવી. મિની આજે તું વહેલી જાગી ગઈ. છોટું આવું કરવું તારા માટે સારું ન કહેવાય. 5 નંબરનું આ વારસ અમે કરતારના, અમે બાંધવ સરદારના. તો ઘોડા વેચ્યા પછી એ ખુશ થતો, એ એટલે કોણ? તમે કહેશો કે વાલો કેસરીયો. અહીં વેચનાર વાલો કેસરીયો છે. અહીં વાલા કેસરિયા સંજ્ઞાને બદલે એ પદ વપરાયું છે. એટલે કે અહીં યાદ રાખવા માટે શું છે? તો અહીં સંજ્ઞા માટે કયા કયા શબ્દો વપરાયા છે? તો હું, અમે, આપણે, તું, તમે, એ, તે, એ બધા સંજ્ઞા કહેવાય. એટલે કે એમને જે સંજ્ઞાને બદલે જે પદ વપરાય તેને શું કહેશું આપણે? સર્વનામ કહેશું. હવે સ્વાધ્યાય. તો પ્રશ્ન નંબર 1, એક એક વાક્યમાં ઉત્તર આપો. શું છે? એક એક વાક્યમાં ઉત્તર આપો. તો શિક્ષક અબ્રામને શા માટે ખુશીથી પુસ્તક આપે છે? તો અબ્રામની પુસ્તક વાંચવાની જિજ્ઞાસા જોઈને શિક્ષક તેને ખુશીથી પુસ્તક આપે છે. પુસ્તક સાથી પલળી ગયું? તો રાત્રે વાંચતા વાંચતા પુસ્તક નીચે પડી ગયું, એટલે રાત્રે વરસાદ આવતા પુસ્તક પલળી ગયું. શિક્ષક લિંકનને કયું કામ સોંપે છે? તો શિક્ષક લિંકનને પોતાના બાગમાં છોડવાઓને પાણી પાવાનું કામ સોંપે છે. અંતે શિક્ષક લિંકનને કેવો ભાવ જુએ છે? તો અંતે શિક્ષક લિંકનને અહોભાવથી જુએ છે. તો પ્રશ્ન નંબર 2 છે, નીચેના પ્રશ્ન ઉત્તરો લખો. એ 4 પ્રશ્નો છે, તો તમારે જાતે ચોપડીમાંથી શોધીને લખવાના રહેશે. હવે પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. તો ખૂબ પ્રગતિ કર બેટા, ખૂબ પ્રગતિ કર. તો આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય શિક્ષક બોલે છે અને અબ્રાહમ લિંકનને કહે છે. અરે ચોપડી ક્યાં ગઈ? તો આ વાક્ય અબ્રાહમ લિંકન બોલે છે અને પોતાને જ કહે છે. પ્રશ્ન 3 નંબર, તે હજુ સુધી તે હજુ સુધી તું વાંચી શક્યો નથી? તો આ વાક્ય શિક્ષક બોલે છે અને લિંકનને કહે છે. હાશ, હવે મારા મનને શાંતિ મળશે. તો આ વાક્ય અબ્રાહમ લિંકન બોલે છે અને શિક્ષકને કહે છે. હવે કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ને ખાલી જગ્યા પૂરો. તો મને એકરાર ઘર સાંભળ્યું, તો પહેલા નંબરનું છે એ આવે. નિર્મલ પોતાનું બધું જ કામ કેવું કરતો હતો? તો નિર્મલ બધા પોતાનું કામ ફટાફટ પતાવી દે છે. આ ચોપડી તો પલળીને તદ્દન, એટલે કે પહેલા નંબરનું છે તે વાક્ય આવશે. ખરાબ થઈ ગઈ છે. ઉતાવળ નથી. નિરાંતે, એટલે કે જે બીજા નંબરનું છે તે આવશે. ઉતાવળ નથી, વાંચીને પછી આપજે, એટલે કે નિરાંતે. બોલ કેમ ચાલે છે તારે, કે બોલ કેમ ચાલે છે તારો અભ્યાસ? તો પહેલા નંબરનું છે તે વાક્ય આવશે. હવે નીચે આપેલ શબ્દનો ઉપયોગ કરી જાતે વાક્ય બનાવવાનું છે. તો આ નીચે આપેલા છે શબ્દો જિજ્ઞાસુ, વરસાદ, અસત્ય, બેદરકારી અને પુસ્તક, એ તમારે જાતે વાક્યો બનાવવાના છે. હવે સમાનાર્થી શબ્દ લખો. તો ગફલત એટલે ભૂલ, પછી રાત્રિ એટલે નિશા રાત, નિર્ણય એટલે મનસૂબો, ફેસલો અને નિશ્ચય. પછી આવે પરિશ્રમ એટલે મહેનત, ઉદ્યમ, માર્ગ તો પથ, રસ્તો. હવે વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો ખર્ચ તો બચત, પછી નિરાંત તો ઉતાવળ, સંતોષ તો અસંતોષ, ઈચ્છા તો અનિચ્છા, પ્રગતિ તો અધોગતિ. હવે નીચેના આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલા નંબરનું કોરું આવે, બીજા નંબરનું ગેરહાજરી, ત્રીજા નંબરમાં પતન અને ચોથા નંબરમાં શાંત.